સુરતના ઉધના વિસ્તારના ભગવતીનગરના કુખ્યાત બુટલેગર પંકજ ધનસુખ રાણાએ દારૂ સંતાડવા માટે આખા ઘરને ચોરખાનામાં પરિવર્તિત કરી નાખ્યું હતું. કબાટ બેઝિનની બાજુમાં તો દારૂ સંતાડ્યો હતો, પરંતુ નકલી સ્વિચ બોર્ડ અને છતની ઉપર એસીનું ડમી આઉટડોર મૂકી તેની પાછળ ગુપ્તખાનું બનાવી જંગી દારૂ સંતાડેલો જોવા મળ્યો હતો. જોકે પોલીસે અહીંથી 66,300ની કિંમતનો 487 બોટલ દારૂ કબજે કર્યો છે. ઉધના પોલીસ પંકજ રાણા ઘરે રેડ કરવા માટે ત્રાટક્યા હતા ત્યારે પોલીસને બાતમી મળી હતી અને આ રીઢા બુટલેગરના ઘરમાં જ ચોરખાનું બનાવીને દારૂની બોટલો સંતાડી રહ્યો છે તેવી બાતમી મળી હતી અને પોલીસે ઘરમાં જેમ જેમ ચેક કર્યું તેમ તેમ આખા ઘરમાં ચોરખાના મળતા ગયા હતા. બુટલેગરે લોખંડના કબાટ પાછળ દિવાલ બનાવી દારૂ સંતાડેલો જોવા મળ્યો હતો. રસોડામાં પણ બેઝિનની પાછળ ખાલી જગ્યા બનાવી તેમાં ચોરખાનું બનાવીને દારૂ સંતાડેલો મળી આવ્યો હતો. જોકે વધુ તપાસ કરવામાં આવતા પોલીસને ડમી સ્વિચ બોર્ડની પાછળ પણ ચોરખાનું મળી આવ્યું હતું. એટલું જ નહીં, છત પર એસીનું નકલી આઉટડોર પોલીસને જોવા મળ્યું હતું. આશ્ચર્યજનક રીતે આઉટડોરને કોઈ વાયરિંગ જ ન હતું. માત્ર દેખાડા ખાતર મૂકેલું આ આઉટડોર ખસેડતા પાછળની જગ્યાએ મોટું ચોરખાનું જોવા મળ્યું હતું, જેમાંથી દારૂની બોટલો મળી આવી હતી. ઉધના વિસ્તારના બુટલેગરો આખે આખું ઘર ચોરખાનામાં પરિવર્તિત કરેલું જોવા મળી રહ્યું છે. સુનિલ ગાંજાવાલા સાથે bureau report, Today Gujarati News.